પરમાત્મા યાદ કરે, ઈશ્વર જેને યાદ કરે. કે બસ આવા અધિકારી આપણે, જેમ તમે અધિકારી બનો તો તમને જેમ સરકાર ફેસિલિટી આપે ને કે ભાઈ અધિકારી કક્ષાનો વ્યક્તિ છે તો આટલી આટલી એની સુવિધા, એમ જે ઈશ્વરનો અધિકારી બની જાય ને એના માટે ઈશ્વરે એટલી સુવિધા ઊભી કરે છે, એને યાદ કરે. એટલે તો હે યથા મામ પ્રપદ્યંતે ત્વામ તથૈવ ભજામ્યહમ, જે જીવ મને જેવી રીતે ભજે ને હું બસ એને પાછો એવી રીતે જ ભજું છું, હું એને એટલી એવી જ રીતે ભજું છું. એટલે હું વારંવાર કથાઓમાં કહું છું, આપણે ઇશ્વર નાં નામમાં તો ઈશ્વર આપણા કામમાં, આપણે ઇશ્વર નાં નામમાં તો ઈશ્વર આપણા કામમાં, પણ જો આપણે આપણા કામમાં તો ઈશ્વર એના ધામમાં. તમને ફુરસદ નથી તો એને નથી. એટલે આપણે એનું ચિંતન કરશું તો એ આપણી ચિંતા કરશે, એ આપણી ચિંતા કરશે.